નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. ગોખરું ગોખરું નામ તો બધાએ સાંભળ્યું જ હોય, કારણ કે આપણે ગળો ગોખરું એવી વસ્તુઓ આપણે જનરલ ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો આજે આપણે જોઈશું કાંટાવાળા ગોખરું. કાંટાવાળા ગોખરું એ ગોખરુની એક જાત જ છે અને તે ખૂબ જ શીતળ છે અને પીડા હરે છે, અને શીતળ હોવાના કારણે એ પેશાબની રૂકાવટો કે એકદમ પેશાબ લાવવામાં મદદ કરે છે. ખાસ કરીને કાંટાવાળા ગોખરું છે એ પેશાબના તમામ રોગોની અંદર ફાયદો કરે છે. દાખલા તરીકે પથરી, પેશાબમાં બળતરા, પછી પેશાબ ક્ષારવાળો આવવો, દુર્ગંધવાળો આવવો, ડોળાયેલો આવવો, પેશાબની અંદર રૂકાવટ વગેરે બધા રોગની અંદર, કે કિડનીના રોગ હોય કે બસ્તીના રોગ હોય, બધા રોગની અંદર મૂત્રમાર્ગને લગતા જેટલા અવયવો છે એના બધાની અંદર એ ફાયદો કરે છે. તો આ કાંટાવાળા ગોખરુનો મુખ્ય ઉપયોગ છે. તો આવા બધા નાના નાના પ્રયોગ કરી અને આપણે સ્વસ્થ રહીએ અને બીજી બધી દવાઓ કરતાં પહેલાં આવા નાના નાના પ્રયોગો આપણે કરી અને એનો આપણે લાભ લઈએ. બીજા બધા ઔષધીય પ્રયોગો અને વિડીયો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.